ભુજની ભાગોળે આવેલ સો જેટલા સ્થાનિક બેરોજગાર યુવાનોએ આશાપુરા તરફ જતો કંપનીનો રસ્તો આખરે બંધ કરી દીધો. યુવાનોએ પોતાના આકરા તેવર દેખાડ્યા. નિર્ભર રાજકારણીની દેનથી આ બેકાર યુવાનોની મજાક ઉડી. ભુજોડીથી AAMTAK NEWSના કિશન મંગેરિયાનો એક વિસ્તૃત અહેવાલ. છેલ્લા કેટલાક સમયથી સ્થાનિક રોજગારીનો મુદ્દો કચ્છમાં અહમ બનવા પામ્યો છે. સ્થાનિક રોજગારીના મુદ્દે બેરોજગારો હેરાન પરેશાન થઈ ગયા છે. રાજકારણીઓ નિર્ભર બની ગયા છે. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ આવતું નથી. ભુજોડીમાં ભુજોડીમાં આવેલ જાણીતી આશાપુરા કંપનીમાં સ્થાનિક લોકોને રોજગારી આપવાના મુદ્દે અવારનવાર રજૂઆત કરવા છતાં આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવતા આખરે બેરોજગાર યુવાનો આજે પોતાના તેવર દેખાડ્યા હતા. સો જેટલા સ્થાનિક બેરોજગાર યુવાનોએ આશાપુરા તરફ કંપની તરફ જતો રસ્તો બંધ કરી દીધો, જેમાં ખાસ કરીને કિશન મંગેરિયા, રાજેશ બડગા, કિશન લોચા, શાંતિલાલ મહારાજ સહિત સો જેટલા સ્થાનિક બેરોજગાર યુવાનો જોડાયા હતા. કંપની તરફ જવાનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હતો. ભારે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સૌથી મહત્ત્વની વાત એ છે કે સ્થાનિક બેરોજગાર યુવાનોને રોજગારી સ્થાનિક ઉદ્યોગકારે આપવી તે નિયમ છે, ફરજ છે. આમ છતાં આ નિયમનો ઉઘાડો ભંગ થઈ રહ્યો છે. ખાસ કરીને સ્થાનિક લોકોને રોજગારી મળતી નથી, ધક્કા ખાય છે, પરેશાન થાય છે. નિર્ભર રાજકારણીઓ જવાબ દેતા નથી. આવી પરિસ્થિતિમાં ખાસ કરીને શ્રમ અને રોજગારની જે ગાંધીનગર અને ગાંધીધામ સ્થિત કચેરીના અધિકારીઓ પોતાની આળસ ખંખેરી અને યોગ્ય કરે તેવી માંગ ઉઠવા પામી છે.